નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસ.સી.પી.એફ કોમર્સ કોલેજ ડભોઈ દ્વારા તારીખ 6 ફેબ્રુઆરી 2024ના રોજ મોબાઈલ એડિક્શન વિષય પર વ્યાખ્યાન યોજવામાં આવ્યું હતું. આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ડોક્ટર પાર્થ એ સોની દ્વારા મોબાઈલ અને ડિજિટલ એડિક્શન અંગે ઊંડાણપૂર્વક સમજ આપી હતી. આ ઉપરાંત આ પ્રકારના એડિક્શનથી કેવી રીતે બચી શકાય તે પણ જણાવ્યું. કોલેજના આચાર્ય ડોક્ટર કેયુર કે પારીખ દ્વારા મહેમાનોનું સ્વાગત કરી પ્રાસંગિક ઉદ્બોધન દ્વારા આજના સમયમાં વિવિધ પ્રકારના એડિક્શનની જીવન પર થતી આડ અસરોની સમજ આપવામાં આવી, જેમાં 200 જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમમાં આભાર વિધિ કોલેજના પ્રાધ્યાપક મહેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું સંચાલન NSS programme officer doctor Imran Pathan દ્વારા કરવામાં આવ્યું હતું.
એવી કોઈ તકલીફ નથી કે ભાઈ સ્મોકિંગ કે કોઈ એવા પાન પડીકીના કાગળિયા, એવા કોઈ પ્રકારની બદીઓ આપણે ત્યાં જોવા મળતી નથી. એ આપણા એક સૌભાગ્યની વાત છે. પરંતુ મહત્વની વસ્તુ એ છે કે અત્યારના સમયમાં સૌથી વધારે જે તકલીફ છે એ સાહેબે શબ્દ વાપર્યો સેલ ફોન. હું ક્લાસમાં પણ વારંવાર કહું છું, સેલ એટલે કોષ. આપણે આ લઈને ફરીએ છીએ હલતા હલતા ચાલતા, એટલા માટે આપણે એને મોબાઈલ કહીએ છીએ. બાકી એનું નામ એક્ઝેક્ટલી સેલ ફોન છે. અને સેલનો બીજો મતલબ થાય છે જેલની કોટડી. એટલે અત્યારે આપણે વર્ચ્યુઅલ જેલની અંદર ફસાયેલા લોકો છે. એડિક્શન એટલા હદ સુધી થઈ ગયું છે કે રાત્રે જ્યાં સુધી આંખ બંધ ના થાય ત્યાં સુધી સતત મોબાઈલ સાથે હોય અને સવારે આંખ ખુલે ત્યારથી જ આપણે સેલફોન સાથે લઈને ફરીએ. સાહેબે અનુપમ ખેરનું બહુ જ સરસ પેલી સ્પીચનું ઉદાહરણ આપ્યું પઠાણ સાહેબે કે મોબાઈલ ક્યાં ક્યાં ખા ગયા. તો એમણે ઘણી બધી વસ્તુઓ કહી કે મોબાઈલ આટલી વસ્તુ થઈ ગઈ.
તો એટલે ચાલુ કરીએ સમજવાનું. તો ઉત્ક્રાંતિ થઈને એમ ધીરે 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 માણસ આવતા ગયા, પછી માણસમાંથી પછી એનું ગરદન ધીરે ધીરે ઝૂકવાની ચાલુ થઈ ગઈ, હે ને, મોબાઈલના. એટલે થોડાક પિક્ચર્સ છે, ફોટો બતાવું છું, જે આપણા પ્રોબ્લેમને વધારે સારી રીતે સમજાવશે. એક જૂનું પિક્ચર હતું, ખબર છે? રોટી કપડા મકાન, નામ સાંભળેલું છે? તો હવે એ પિક્ચરનું બી મોડિફાઈડ વર્ઝન આવી ગયું, રોટી કપડા મકાન અને ઇન્ટરનેટ કે નેટવર્ક. નેટવર્ક ના હોય ત્યારે શું હાલત થઈ જાય છે આપણી? કોક વખત નેટવર્ક જતું રહે, કાં તો મોબાઈલ ફોન ડિસ્ચાર્જ થઈ જાય, કાં તો ડેટા પતી જાય. તો જેમ પેલા ભૂખ્યા માણસને શું યાદ આવે? ખાવાનું, હે ને? એવી રીતે આપણને સતત શું યાદ આવે? ચાર્જર ક્યાં મળશે, નેટવર્ક ક્યાં મળશે, ડેટા કોણ રિચાર્જ કરી આપશે, કયા ફ્રેન્ડને ફોન કરશું તો ઉધારમાં પણ હમણાં એટલીસ્ટ રિચાર્જ કરી આપશે, સમજો છો? એટલે આપણી જરૂરત બી ધીરે ધીરે એડવાન્સ થઈ ગઈ છે, હે ને? આ પિક્ચર સાથે કેટલા લોકો સહમત થાય છે? સમજો છો શું કહેવા માંગુ છું? એમને વોશરૂમમાં જઈએ તો 5 મિનિટ 10 મિનિટ, પણ મોબાઈલ સાથે જઈએ તો 55 મિનિટ, એટલે બહુ બધો ટાઈમ, હે ને? સારું, એ બહુ બધા ડેટા છે જે બહુ બધી વસ્તુઓ કહે છે કે આપણે ખાતી વખતે આટલા ટકા લોકો મોબાઈલ વાપરે છે, વોશરૂમમાં આટલા ટકા, સૂતા પહેલા આટલા ટકા, ઉઠ્યા પછી આટલા ટકા, એના બહુ બધા સર્વે બહુ બધી વસ્તુઓ કહે છે. બહુ એના વિશે નથી કહી રહ્યો, પણ કહેવાનો મતલબ શું થઈ ગયો કે જેમ કપડાં મોસ્ટ ઓફ the time આપણે પહેરતા હોઈએ, એવી રીતે મોબાઈલ પણ મોસ્ટ ઓફ the time આપણી સાથે જ હોય છે. ના હોય તો જાણે કંઈક અધૂરું લાગે, કંઈક ખરાબ થશે, કંઈક બરાબર નહીં થાય, કોઈકનો મેસેજ આવશે મારાથી રિપ્લાય નહીં થાય, કોઈક ફોન કરશે ને હું રિપ્લાય ઉપાડી નહીં શકું, અથવા અર્જન્ટ કંઈક બિઝનેસનું કામ હશે ને છૂટી જશે, એવા વિચારો રહ્યા કરે ના હોય તો. પણ ખરેખર એવું બને કેટલી વાર?
દિવસ ડેસ્ટિનેશન સુધી નહીં પહોંચે, કારણ કે ઘણી બધી વસ્તુ એવી છે કે આપણે બહુ આજે જે સરનું પ્રેઝન્ટેશન હતું એમાં સૌથી સારામાં સારું એસેન્સ એ હતું કે there are so many things that we know but we do not practice. આપણે જાણીએ છીએ ઘણી બધી વસ્તુ, પણ આપણે એનો ઉપયોગ કરતા નથી. અને આ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હતી આખી કે સેલફોન એ દરેક જણ ઉપયોગ કરી રહ્યા છે, નાના મોટા આબાલ વૃદ્ધ સૌ. હવે તો આપણા બા દાદા બી એન્ડ્રોઈડ ફોન યુઝ કરે છે અને આમ કરીને સ્ક્રોલ કરે છે તો બી આમ ટકોરા મારે છે આમ ઉપર. તમે જોશો, સર પોતે સાયકિયાટ્રિસ્ટ છે, મનોચિકિત્સક છે, માનસિક રોગ નિષ્ણાત છે અને મગજની ગતિવિધિને બહુ જ સારી રીતે જાણે છે. એટલે એક ટીચર જ્યારે ભણાવે છે ત્યારે વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને ભણાવે છે, પરંતુ એક જ્યારે એક્સપર્ટ મનોચિકિત્સક જ્યારે બોલતો હોય ત્યારે સામાન્ય માણસથી માંડીને વિદ્વજનના મગજ સુધીની ગતિવિધિની સંપૂર્ણ માહિતી એમની પાસે હોય. એટલે જ્યારે તમારી આજુબાજુ કોઈ એવું વ્યક્તિ મળે કે જેને કોઈ પ્રકારની માનસિક તકલીફ છે, તો આપણે એમનો સંપર્ક કરી શકીશું. અમને કાર્ડ પણ સરે આપ્યા છે, એટલે મારી પાસે તમે કાર્ડ કલેક્ટ કરી શકશો. સેલફોન વિશેની માહિતી આપણને બહુ જ ડિટેલમાં વિસ્તૃત આપી. એન્ડ્રોઇડ ફોનના અમુક ફીચર્સ વિશે પણ વાત કરી કે જે આપણે કદાચ નોર્મલી ના જાણતા હોય. પ્લીઝ 2 મિનિટ આપી દો મને, 2 મિનિટ્સ ઓનલી. તો આ જે વસ્તુ એમને જે કહી છે, નોર્મલી અધ્યાપક મિત્રોને પણ બહુ જ રસ પડ્યો, અમારા માટે પણ ઘણી બધી વસ્તુ નવી હતી. તમે અમારા કરતાં વધારે જાણો છો એવું પણ અમને પ્રતીત થયું, કારણ કે ઘણી બધી એવી એપ્સ વિશે તમે જે માહિતી આપી જે અમે નથી જાણતા. અમે મિનિમમ યુઝ ઓફ સેલફોનવાળા છે, એટલે અમે ડિજિટલ ઉપવાસના થોડા ઘણા ભાગીદાર છે એવું આપણે કહી શકીએ. પણ અગેન આ જે સેલફોન છે એ માત્ર પ્રોબ્લેમ કરે છે એવું નથી. સરે 4-5 વખત એમના પ્રેઝન્ટેશનમાં કહ્યું કે એનો જો સદુપયોગ થાય તો બહુ જ સારું રિઝલ્ટ આપી શકે છે. હવે એઆઈ ટેકનોલોજી આવી ગઈ છે, તમારા માઇન્ડને રીડ કરવા માટેની બી આખી શક્તિઓ હવે ઇન્સ્ટ્રુમેન્ટમાં આવી ગઈ છે. ગઈકાલે અમે ક્રોમામાં એક ફ્રીજ લેવા ગયા હતા, તો એઆઈ ટેકનોલોજીવાળું ફ્રીજ છે, 1,09,500 રૂપિયાનું. એ એવું કહે છે કે વસ્તુ મૂકી હોય તો કઈ વસ્તુને કેટલી ઠંડકની જરૂર છે એ ફ્રીજ એની જાતે નક્કી કરશે અને એટલી જ ઠંડક એને આપશે અને એના કારણે તમારું લાઇટ બિલ બચશે. તમે સમજી શકો છો કે એઆઈ ટેકનોલોજી સેલફોનમાં હોઈ શકે છે, પણ હવે રેફ્રિજરેટર જેવી વસ્તુમાં પણ એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ થયો. માણસ ડફોળ બનતો જશે અને ફોન સ્માર્ટ થતા જશે. આમ તો ફોન સ્માર્ટ છે જ. તો તમે જે છે એ ભવિષ્યના ઘડવૈયા છો ભારત દેશના, તો તમારા માટે તમારા માથા ઉપર આ સવિશેષ જવાબદારી છે કે એનો સદુપયોગ કેવી રીતે કરવો જોઈએ. સરે એમના સમયમાંથી આપણે ત્યાં આવી અને not only presentation પણ ક્વેશ્ચન આન્સર માટે પણ કહ્યું. હજુ પણ કોઈને કોઈ દ્વિધા હોય તો પૂછી શકે છે, અને જેને બસની જ ચિંતા હોય તો એના માટે આપણે ખાસ કરીને શ્રીમતી એસ.સી.પી.એફ કોમર્સ કોલેજ ડભોઈ અને વડોદરા જિલ્લા કેળવણી મંડળ વતી આપણે ડૉક્ટર પાર્થ સોની સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એમના માટે આ સમય વધારે કિંમતી હતો, કારણ કે એ કદાચ બીજા 2-4 માનસિક રોગીઓને સ્વસ્થ કરી શક્યા હોત, પણ આ અહીંયા 200 વિદ્યાર્થી બેઠા છે એ માનસિક રોગીમાં પરિવર્તિત ન થાય એના માટેની આ એક પ્રક્રિયા હતી, આ એક્સરસાઇઝ હતી. એટલે I hope કે આ સેશનથી તમે કોઈ માનસિક રોગમાં પીડાવ નહીં, એડિક્શનમાં પીડાવ નહીં. એડિક્શન એમને કહ્યું એ પ્રમાણે કે આપણને ખબર હોય છતાં પણ ના છોડી શકીએ, એ બધું જ એડિક્શન છે, રાઈટ? તો આઈ સપોઝ કે તમે આ સેશનને એન્જોય કર્યું, તમને ઇન્ફોર્મેશન પણ મળી અને ભવિષ્યમાં આ તમને બહુ જ કામ લાગશે, રાઈટ? અને પ્રેઝન્ટેશન આપણે તમારે પીપીટી પ્રેઝન્ટેશન સર આપશે, જેને બી ઇન્ટરેસ્ટ હોય તે અમારી પાસેથી તમારા એમાં લઈ શકો છો. સેલફોનમાં અમે વોટ્સએપ થ્રુ તમને સર્ક્યુલેટ કરી દઈશું. Thank you so much.